ઘરમાં જ્યારે બાળકોની નાની મોટી પાર્ટી હોય ને ત્યારે તમે આ પાર્ટી સ્નેક્સ તરીકે બનાવી શકો છો. એક મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. એટલા ટેસ્ટી ક્રિસ્પી આજે આપણે વેજીટેબલ સ્ટીક બનાવીશું. માર્કેટમાંથી આપણે જે મોંઘા ભાવમાં લાવીને ઘરે ફ્રાય કરતા હોઈએ છીએ અને બાળકોને ખૂબ જ ભાવે છે આ વેજીટેબલ સ્ટીક. જો તમે એક વખત આ રીતે બનાવશો ને તો માર્કેટ કરતાં પણ એટલા ટેસ્ટી બનશે, એટલા ક્રિસ્પી બનશે અને લાંબો સમય સુધી ક્રિસ્પી પણ રહેશે અને વેજીટેબલથી ભરપૂર બનશે. તો ચાલો બનાવીએ. તો માર્કેટ જેવા ક્રિસ્પી વેજીટેબલ સ્ટીક બનાવવા માટે એક પેનની અંદર મેં અહીંયા એક ક્યુબ જેટલું બટર એડ કર્યું છે. બટરની જગ્યાએ તમે તેલ પણ લઈ શકો છો. બટર મેલ્ટ થઈ જાય ને એટલે અડધી ચમચી જેટલા આદુના ટુકડા એડ કરીશું અને એક કપ જેટલા રીતે ઝીણું ચોપ કરેલું ગાજર એડ કરી દઈશું અને અડધો કપ જેટલા કેપ્સિકમને પણ ઝીણા ચોપ કરીને એડ કર્યા છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ગાજર અને કેપ્સિકમને સારી રીતે સાતડી લઈશું. લો ગેસની ફ્લેમ પર જ સાતળવાના છે. વેજીટેબલને ઓવરકુક નથી કરવાના, થોડું ક્રંચ આવવો જોઈએ વેજીટેબલનો, એટલા જ કૂક કરવાના છે. તો બસ આ રીતે એકથી બે વખત મિક્સ કરતા રહીશું ને એટલે ગાજરનો કલર ચેન્જ થવા લાગશે અને આપણા વેજીટેબલ સરસ રીતે સતળાઈ જશે. હવે એક કપ જેટલા આપણે બાફેલા મકાઈના દાણા એડ કરીશું. મકાઈ તો બાળકોની ખૂબ જ ફેવરિટ હોય છે, તો જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા. અને આની અંદર તમને જે પણ વેજીટેબલ ભાવે ને એ તમે એડ કરી શકો છો. બીટના નાના નાના ટુકડા કરીને બીટ પણ એડ કરી શકો છો. હવે આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું, અડધી ચમચી કાશ્મીરી મરચું પાવડર અને અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું અને થોડા એવા ચીલી ફ્લેક્સ એડ કરીશું. તમે બાળકો માટે બનાવવાના હોય ને તો બાળકો એકદમ તીખું ના ખાતા હોય તો ચીલી ફ્લેક્સ થોડા એડ કરી શકો છો કે પછી સ્કીપ પણ કરી શકો છો. અને અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. બધા જ વેજીટેબલને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો બસ કલર જોઈને તમને ખબર પડી ગઈ હશે કેટલો સરસ લાગે છે અને બધા વેજીટેબલ સારી રીતે સતરાઈ ગયા છે. હવે અહીંયા મેં નાના નાના છથી સાત બટેટા લીધા છે, એને બાફી લીધેલા છે. આ નાની બટેટી છે, તમે જો મોટા લેતા હોય તો બે બટેટા બાફીને પણ આ રીતે મેશ કરી શકો છો. તો છાલ કાઢીને એને સારી રીતે મેશ કરવાના છે. હવે આ રેસીપીની અંદર બટેટાના જરાય ગાંઠા કે ટુકડા ના રહેવા જોઈએ, એટલે આ રીતે ગ્રેટરની મદદથી મેશ કરી લેવાના છે. તમે મેશરની મદદથી પણ કરી શકો છો. બટેટા એકદમ સરસ રીતે મેશ થઈ જવા જોઈએ. આની અંદર આપણે વેજીટેબલ વધારે રાખવાના છે ને બટેટા થોડા ઓછા રાખવાના છે. સરસ રીતે બટેટા મેશ થઈ ગયા છે. હવે બટેટા અને વેજીટેબલ મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. બટેટાને એકદમ સરસ રીતે આ રીતે ચલાવતા ચલાવતા મિક્સ કરવાનું છે અને લો ગેસની ફ્લેમ પર રાખશો ને એટલે બટેટા અને વેજીટેબલનું સરસ રીતે કોટિંગ થઈ જશે. તો બસ આ રીતે બટેટા સરસ રીતે મેશ થઈ ગયા છે. કોઈ પણ બટેટાના ગાંઠા કે કણી નથી દેખાતી, તમે જોઈ શકો છો. એકદમ સ્મૂથ મેશ કરવાનું છે અને ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું.
તો એકદમ સરસ એવી આપણી ફિલિંગ તૈયાર છે. તો હવે એને એકદમ ઠંડી કરી લઈશું અને કોઈ પણ પ્લેટની ઉપર પણ તમે તેલ કે બટર ગ્રીસ કરીને એને ફેલાવી શકો છો, કે આ રીતે જો તમારી પાસે બટર પેપર હોય ને તો બટર પેપર લઈ શકો છો. આમાં પણ એકદમ ઇઝીલી રહેશે. તો બટર પેપર પર બધું જ મિશ્રણને એડ કરી દેવાનું છે, પણ એકદમ ઠંડુ થાય ને ત્યારે એડ કરવાનું છે. અને આ રીતે આપણે એને સરસ રીતે શેપ આપી દેવાનો છે. તમે લાંબા ટૂંકા કોઈ પણ શેપ આપી શકો છો, પણ જે માર્કેટમાં મળે છે ને એ સ્ટીક થોડી મીડિયમ સાઇઝની હોય છે, તો હું એ રીતે બનાવી રહી છું. તો આ રીતે બટર પેપર પર સરસ રીતે ફેલાવી લઈશું અને તમે જોઈ શકો છો શેપ આપણો આવી ગયો છે. હવે એને છે ને ફ્રીઝરની અંદર દસ મિનિટ સેટ થવા દઈશું અને ફ્રીઝમાં મૂકતા હોય તમે તો અડધો કલાક માટે મૂકી દેવાનું છે. અને આ રીતે એના મીડિયમ સાઇઝની સ્ટીકમાં આપણે કટ કરી લઈશું, વચ્ચે પણ એક કટ કરી લઈશું અને એને ફરીથી દસ મિનિટ સુધી ફ્રીઝરમાં આપણે સેટ થવા દઈશું. કેમ કે સ્ટીક છે ને એ અત્યારે થોડી ઢીલી હશે તો તૂટી જશે, એટલે ફ્રીઝરની અંદર સેટ થવા દઈશું ને તો એકદમ આ રીતે કડક થઈ જશે અને સરસ બનશે. હવે તમે આ રીતે એકલી સ્ટીક પણ ફ્રોઝન કરી શકો છો, પણ હું આગળ તમને બતાવીશ કે પરફેક્ટ રીતે તમે ફ્રોઝન કરશો ને તો તમારી પણ આ સ્ટીક માર્કેટ જેવી બનીને તૈયાર થઈ જશે. સ્ટીક તૈયાર છે. હવે એના ઉપરની સ્લરી બનાવવા માટે ત્રણ મોટી ચમચી જુવારનો લોટ અને બે ચમચી જેટલો મેં અહીંયા કોર્નફ્લોર લીધો છે. હવે જુવારના લોટની જગ્યાએ તમે મેંદો, ઘઉંનો લોટ કોઈ પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું અને પાણી એડ કરીને પતલી સ્લરી તૈયાર કરી લઈશું. આ સ્ટીકને થોડી હેલ્ધી બનાવવા માટે મેં અહીંયા જુવારનો લોટ લીધેલો છે. તમે મેં કીધું એ રીતે મેંદો કે ઘઉં પણ લઈ શકો છો. થોડું થોડું પાણી એડ કરતા જઈને આ રીતે પતલી સ્લરી આપણે તૈયાર કરી લઈશું. વધારે ઘટ નથી કરવાની કે એકદમ પતલી પણ નથી કરવાની, મીડિયમ થીક રાખવાની છે. તો તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. ચમચીમાંથી તમે પાડો છો ને તો ચમચી પણ દેખાવી જોઈએ અને એકદમ પતલી પણ ના હોવી જોઈએ. હવે એક સ્ટીકને આ રીતે ડીપ કરી લઈશું. બંને સાઈડ પલટાવીને ફોકની મદદથી વધારાની એક્સ્ટ્રા સ્લરી છે ને એ આ રીતે આપણે કાઢી લઈશું અને બ્રેડ ક્રમ્સની અંદર કોટ કરી લઈશું. મેં અહીંયા બ્રેડ ક્રમ્સ ઘરે બનાવેલા છે. ચારથી પાંચ બ્રેડને સારી રીતે તોડીને મિક્સર જારમાં એડ કરી દે, પાવડર કરી લેવાનો અને તવે ઉપર કે પછી પેનની અંદર શેકી લઈશું એટલે આ રીતે એકદમ ક્રિસ્પી બ્રેડ ક્રમ્સ ઘરે તૈયાર થઈ જશે. તો બસ બ્રેડ ક્રમ્સથી કોટ કરી લેવાનું છે. એટલે આપણી બધી જ વેજ સ્ટીક તૈયાર છે. હવે આ સ્ટીકને ફ્રોઝન કરી લેવાની છે. ઝીપલોક બેગમાં કે ડબ્બામાં ભરીને તમે એક મહિનો સુધી ફ્રીઝરની અંદર સ્ટોર કરી શકો છો. ફ્રીઝમાં નથી કરવાની, ફ્રીઝરની અંદર સ્ટોર કરવાની છે. ને જ્યારે તમારા ઘરમાં કોઈ પણ નાની મોટી પાર્ટી હોય કે બાળકોને ખાવું હોય કે લંચ બોક્સમાં આપવું હોય ને ત્યારે એને દસથી પંદર મિનિટ પહેલાં ફ્રીઝરમાંથી કાઢીને આ રીતે ડીપ ફ્રાય કરી શકો છો. એર ફ્રાયરમાં તમે બાળકોને કરીને આપી શકો છો અને એકદમ સરસ ક્રિસ્પી રોલ આપણા તૈયાર થઈ જશે. તો એકદમ બનાવવા પણ સરળ છે અને બાળકોને વેજીટેબલથી ભરપૂર છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. માર્કેટમાંથી તો આપણે લાવીને ઘરે ડીપ ફ્રાય કરતા જોઈએ છીએ, પણ આ રીતે બનાવશો ને તો એટલા ક્રિસ્પી થશે, તમને જોઈને જ ખબર પડી ગઈ હશે કે કેટલા ક્રિસ્પી થયા છે ને કેવા મસ્ત બનીને તૈયાર થઈ ગયા છે. જરાય ઉપર તેલ પણ નથી ભરાઈ રહ્યું. હું તમને તોડીને બતાવું છું કેટલા સરસ અંદરથી વેજીટેબલ પણ આપણા દેખાઈ રહ્યા છે. તો વેજીટેબલથી ભરપૂર એવા ક્રિસ્પી વેજ રોલ આપણા તૈયાર છે.
આ ક્રિસ્પી વેજ રોલને તમે કેચઅપ સાથે પણ બાળકોને આપી શકો છો, એટલા ટેસ્ટી બનશે. તો જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જણાવજો ક્રિસ્પી વેજ સ્ટીકની રેસીપી તમને કેવી લાગી. Thank you for watching અને મળીએ આપણે નવા વીડિયો સાથે. આવજો. અને તમારે બીજી કઈ કઈ રેસીપી જોવી છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.